જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સૂર્ય પુરાણનો અધ્યાય પાંચમો સાંભળશું, જેમાં સાંભળશું તંડી નામના શિવગણની બ્રહ્મહત્યાના પાપમાંથી મુક્તિની કથા. આ કથા પોષ મહિનામાં સાંભળવાનો મહિમા છે, કારણ કે પોષ મહિનો એ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના કરવી, મંત્ર જપ કરવા તથા ભગવાન સૂર્યનારાયણની કથા સાંભળવાનો મહિમા છે. તો આ વિડીયોમાં ભગવાન સૂર્યનારાયણની સૂર્યપુરાણમાં વર્ણવેલ કથા સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળે. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. સુમંત મુનિ રાજા શતાનિકને તંડી નામના શિવજીના ગણની કથા કહે છે કે હે રાજન, પૂર્વકાળમાં તંડી નામનો શિવજીનો ગણ હતો. તે શિવજીનો પરમ ભક્ત હતો. તેણે બ્રાહ્મણની હત્યા કરેલી, તેથી તેને બ્રહ્મ હત્યાનું પાપ લાગેલું. બ્રહ્મહત્યાનું પાપ શાસ્ત્રોમાં મહાન પાપ ગણાય છે. તેમાંથી સહેલાઈથી મુક્ત થઈ શકાતું નથી. બ્રહ્મહત્યાના પાપનું પરિણામ વિપરીત હોય છે, તેમાંથી છૂટી શકાતું નથી. દેવોના રાજા ઇન્દ્રને તેમના ગુરુ વિશ્વાસુની હત્યા કરવાનું બ્રહ્મહત્યાનું પાપ લાગેલું. તે પાપના નિવારણ માટે રાજા ઇન્દ્રએ જળમાં રહીને તપ કરેલું. બ્રહ્મહત્યાના પાપમાંથી મુક્તિ મેળવવા તંડીએ ભગવાન સૂર્યનારાયણની આરાધના કરી, પ્રાર્થના કરી, તપ કર્યું. ત્યારે ભગવાન સૂર્યનારાયણ તંડી પર પ્રસન્ન થયા અને દર્શન આપ્યા. ભગવાન સૂર્યનારાયણે કહ્યું, હે તંડી, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું. તમારે જે જોઈએ તે માંગો. ત્યારે તંડીએ કહ્યું, હે મહારાજ, આપના દર્શન દુર્લભ છે. તે પામીને મને ઘણો આનંદ થયો છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન છો. આપ જાણો છો કે મને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું છે, તે દૂર કરો. આ સંસારમાંથી મારો ઉદ્ધાર થાય તેવો ઉપાય મને બતાવો. તેમજ જેના આચરણથી જગતના સર્વ જીવો સુખી થાય તેવો ઉપાય મને બતાવો. સૂર્યનારાયણે તંડીને નિર્બજ યોગનો ઉપદેશ આપ્યો. ત્યારે તંડીએ કહ્યું, હે મહારાજ, આ નિર્બજ યોગ અતિ કઠિન છે, કેમ કે આ યોગમાં ઇન્દ્રિયોને જીતવી, મનને સ્થિર કરવું, અહમનો અને મમતાનો ત્યાગ કરવો અને રાગ દ્વેષથી દૂર રહેવું તે ખૂબ કઠિન છે અને કેટલાય વર્ષો અને જન્મોના અભ્યાસ પછી પ્રાપ્ત થાય છે. આ બહુ અઘરો યોગ છે, તે થઈ શકે તેમ નથી. માટે આપ મને સહેલો ઉપાય બતાવો કે જે ઓછી મહેનતે સહેલાઈથી પ્રાપ્ત થાય અને ઉત્તમ પુણ્યફળ આપે. તંડીની પ્રાર્થના સાંભળી ભગવાન સૂર્યનારાયણ બોલ્યા, હે તંડી, તમારે જો સહેલાઈથી મુક્તિ મેળવવાની ઈચ્છા હોય તો તમે મારામાં તમારા મનને પરોવો અને મારી ભક્તિ કરો. અમને નમસ્કાર કરો, ભક્તિથી મારું ભજન કરો. સર્વ જગતમાં અમોને વ્યાપક સમજો. આમ કરવાથી તમારું મન ચંચળ હોવા છતાં પણ તમોને મનવાંછિત ફળ પ્રાપ્ત થશે.
તમારું બ્રહ્મ હત્યાનું પાપ દૂર થશે. હે તંડી, તમે સોનાની, ચાંદીની, લાકડાની, ત્રાંબાની કે પથ્થરની અમારી મૂર્તિ બનાવો અથવા અમારો ફોટો કે ચિત્રની આકૃતિ મૂકી પંચોપચાર, દશોપચાર, ષોડોપચાર, રાજોપચાર કે માનસિક ઉપચારથી સવારમાં નાહી ધોઈ સન્મુખ ફોટો કે મૂર્તિ મૂકી પૂર્વ તરફ કે ઉત્તર તરફ મુખ રાખી બેસો અને અમારું પૂજન કરો, અમારી કથા કરો, અમારો પાઠ કરો, અમારા યજ્ઞ કરો, અમારી ભક્તિ કરો. તમો ત્રાંબાના લોટામાં જળ ભરી તેમાં અક્ષત અને પુષ્પ મૂકી અમોને ઉગતા પ્રાતઃકાળે સવારના પોરમાં પવિત્ર જળથી અધર્ય આપો. સવારમાં અમારી સમક્ષ ઉગતા અમોને નમસ્કાર કરો. પૂજન સામગ્રી ન હોય તો અમારી માનસિક પૂજા કરો. યજ્ઞ સામગ્રી ન હોય તો અમોને દુર્વા અર્પણ કરો. હે તંડી, તમો અમારું ધ્યાન ધરો, હરતા ફરતા ભોજન કરો, અમોને યાદ કરો. સુંદર તીર્થોના પવિત્ર જળથી અમોને સ્નાન કરાવો. ગંધ, પુષ્પ, વસ્ત્ર, આભૂષણ, જુદા જુદા પ્રકારના નૈવેદ્ય અમોને ધરાવો. જે પદાર્થ તમને પ્રિય હોય તે અમને ધરાવો, અર્પણ કરો. અમારું ભજન કીર્તન કરો. તમારું બ્રહ્મહત્યાનું પાપ દૂર થશે. તમને આ લોકમાં અને પરલોકમાં સુખ મળશે. આ પ્રમાણે તમે તમારા મનને આ કામમાં જોડો. તમારા રાગ, દ્વેષ વગેરે દુર્ગુણ નાશ થયા સિવાય પણ તમે પરમપદને પામશો. તમે સર્વ કર્મ અમોને અર્પણ કરો. ટૂંકાણમાં મેં તમને આ ક્રિયા યોગ કહ્યો છે. તેના આચરણથી તમારા સર્વ દોષ દૂર થશે અને તમે તેમાંથી મુક્તિ મેળવશો. તેમ કહી ભગવાન સૂર્યનારાયણ અદૃશ્ય થઈ ગયા. સુમંતુ મુનિ રાજા શતાનિકને કહે છે કે હે રાજન, હું આપને કહું છું કે સંસારના દુઃખી જીવોએ દુઃખના નિવારણ માટે બેસતા, ઉઠતા, ચાલતા, ભોજન કરતા, સૂતા ભગવાન સૂર્યનારાયણનું સ્મરણ કરવું. સૂર્યનામ સ્મરણથી તમારી આધિ, વ્યાધિ અને ઉપાધિઓ દૂર થશે. તમે દીર્ઘાયુષ થશો, તંદુરસ્ત રહેશો અને તમોને અખૂટ લક્ષ્મી અને સમૃદ્ધિ મળશે અને તમે સુખી થશો. માટે સૂર્યનારાયણની ભક્તિ કરો. સૂર્યનારાયણનું વ્રત અને કથા ઘણું જ દુર્લભ છે. તે વ્રત જે કોઈ કરશે, જે કોઈ તેમની કથા કરશે યા કરાવશે, તેમનો યજ્ઞ કરશે કે કરાવશે, તેના સર્વ દુઃખ દૂર થશે. દરિદ્ર હોય તેને ધન મળશે, બંદીખાને પડ્યો હોય તે બંધનમાંથી મુક્ત થશે, જેને ભય પ્રાપ્ત થયો હોય તે ભય થકી મુક્ત થશે, તેમાં કોઈ સંદેહ નથી. સૂર્યનારાયણનું વ્રત કરનાર અને કથા કરાવનાર આ લોકમાં સર્વ સુખ ભોગવી સૂર્યલોકમાં જશે. આ સૂર્યનારાયણના મંદિરમાં દીપ કરવાથી ભદ્ર નામનો બ્રાહ્મણ સુખી થયો. સૂર્યનારાયણના મંદિરમાં સાફ સફાઈથી સેવા કરવાથી રાજા સત્રાજીતનો જન્મ મળ્યો અને જીવનમાં સુખી થયા અને ઐશ્વર્ય પ્રાપ્ત કર્યું. કૃષ્ણપુત્ર સાંબને સૂર્યનારાયણની ભક્તિ કરવાથી કોઢ મટી ગયો. શિવજીના તંડી નામના ગણને સૂર્યનારાયણની ભક્તિથી બ્રહ્મહત્યાનું પાપ દૂર થયું. આથી સૂર્યનારાયણની ભક્તિ કલ્યાણકારી છે.
જે કોઈ સૂર્યનારાયણનું આ પૂજન કરશે, કથા કરાવશે અથવા વ્રત કરશે તેમને સદા ભગવાન સૂર્યનારાયણ સુખી રાખશે, તેમની મનોકામના પૂર્ણ કરશે. ભગવાન સૂર્યનારાયણની ભક્તિ કરવાથી અનેક જણ સુખી થયાના દાખલા છે. એક વખત વ્યાસમુનિ કૈલાસ પર્વત પર મહાદેવજીને મળવા ગયા ત્યારે તેમણે મહાદેવજીને પૂછ્યું કે હે મહારાજ, આપની પાસે હું રવિવારના વ્રતનું મહત્વ જાણવા ઈચ્છું છું, તે જણાવો. મહાદેવજી બોલ્યા, હે પુત્ર, જે વ્યક્તિ રવિવારે વ્રત કરી લાલ પુષ્પોથી જળ અર્પણ કરી ભગવાન સૂર્યનારાયણને અધર્ય આપે છે અને રાત્રે હવિખ્યાન ભોજન કરે છે તે સ્વર્ગ સુખ આપનારું છે.
ભગવાન
સૂર્યનારાયણ તેમની સર્વ ઈચ્છાઓ પૂરી કરે છે. ઇતિ શ્રી સૂર્યપુરાણે કથાખંડે સૂર્યનારાયણ વ્રત કથાયામ પંચમ અધ્યાય સંપૂર્ણ. બોલો શ્રી ભગવાન સૂર્યનારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો સૂર્યપુરાણનો અધ્યાય પાંચમો, જેમાં આપણે સાંભળ્યું ભગવાન સૂર્યનારાયણના રવિવારના વ્રતનું મહાત્મ્ય. રવિવારનું આ વ્રત કરીને તંડી નામના શિવગણની બ્રહ્મહત્યાના પાપમાંથી મુક્તિ થઈ હતી. રવિવારનું આ વ્રત વ્યક્તિની ઈચ્છાઓ પૂર્ણ કરવાવાળું છે. જેની જે ઈચ્છા હોય તે વ્યક્તિએ રવિવારનું વ્રત કરી ભગવાન સૂર્યનારાયણ પાસે ઈચ્છાની માંગણી કરવી. ભગવાન સૂર્યનારાયણ તે વ્યક્તિની ઈચ્છા જરૂર પૂર્ણ કરશે, તેમાં કોઈ સંશય નથી. વ્યક્તિની કોઈ પણ ઈચ્છાની પૂર્તિ માટે સૂર્યનારાયણનું રવિવારનું વ્રત સૌથી ઉત્તમ છે.
કોઈ પણ
રવિવારથી આ વ્રત શરૂ કરી શકાય છે, પરંતુ જો માગશર મહિનાથી આ વ્રત શરૂ કરવામાં આવે તો તેનું ઉત્તમ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એક વર્ષ પર્યંતનું આ વ્રત હોય છે, જે માગશર માસથી શરૂ થાય છે અને કારતક માસમાં પૂરું થાય છે.
છે.
સૂર્યનારાયણનું રવિવારનું આ વ્રત ગરીબને ધન આપનાર છે. સંકટ આવ્યું હોય તો તેના સંકટ દૂર કરનાર છે. નિસંતાન હોય તેને સંતાન આપનાર છે. પુત્ર પ્રાપ્તિની ઈચ્છાવાળાને પુત્ર આપનાર છે. રોગી હોય તેનો રોગ મટાડનાર છે. વિદ્યાર્થીઓને વિદ્યા આપનાર છે. કુંવારી કન્યાને મનગમતો ભરથાર આપનાર છે. આ સૂર્યનારાયણનું વ્રત દીર્ઘાયુષ આપનાર, તંદુરસ્તી આપનાર અને સુખ સમૃદ્ધિ આપનાર છે. આવો મહિમા છે ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના, તેની વ્રત કથા સાંભળવાનો. તો મિત્રો, આજના આ વિડીયોમાં સૂર્યપુરાણનો અધ્યાય પાંચમો, જેમાં આપણે સાંભળ્યું તંડી નામના શિવગણની મુક્તિની કથા. આ સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.